સંસદીય જે છે એ સત્તા, parliament જે છે તો પાર્લામેન્ટની સત્તા શું છે? તો parliament કેવી સત્તા ધરાવે છે? તો કે ભાઈ, પાર્લામેન્ટમાં એક જે છે એ ગૃહ રાજ્યસભા છે, એક ગૃહ જે છે એ લોકસભા છે. Article two forty nine એવું કહે છે કે કોઈ પણ દોસ્તો જે છે એ રાજ્ય યાદી નામનો જે છે એ વિષય છે અને રાજ્ય યાદી નામના જે છે એ વિષયમાં કાયદો બનાવવો હોય તો પણ કેન્દ્ર સરકાર બનાવી શકે, પણ આ કાયદો જે છે એ રાજ્યસભાના પ્રસ્તાવ બાદ જ બની શકે છે. રાજ્ય યાદી, કેન્દ્ર યાદી, સંયુક્ત યાદી, તો આ કાયદો બનાવી શકે તો રાજ્ય સરકાર બાબતમાં હોય તો રાજ્ય યાદીનો વિષય છે તો એ તો વિધાનમંડળ બનાવી શકે, વિધાનસભા, વિધાન પરિષદ. પરંતુ ફોર એન એક્ઝામ્પલ તમે અહીંયા લઈ શકો કે ભારત દેશમાં જે છે એ કૃષિ, એગ્રી, આ એગ્રી જે છે એ રાજ્ય યાદીનો વિષય છે, છતાં પણ આનો કાયદો જે છે એ કેન્દ્ર સરકારે બનાવ્યો. પરંતુ આ કાયદો કેટલા નંબરના આર્ટિકલ પ્રમાણે બને? ટુ ફોર્ટી નાઇન પ્રમાણે બને.